તો થપ્પડકાંડ બાદ હાર્દિક પટેલે સૌ પહેલા GSTV સાથે વાત કરી છે. GSTVને આપેલા સૌ પહેલા આ ઇન્ટરવ્યુમાં હાર્દિકે ચોંકાવનારા ખુલાસા પણ કર્યા છે. તેણે કહ્યું છે કે આ તમાચો હાર્દિકને નહીં પરંતુ પાટીદાર સમાજને છે. આ સાથે તેણે કહ્યું છે કે કોંગ્રેસની સરકાર બનશે તો સૌ પહેલા તોફાનોમાં માર્યા ગયેલા 14 પાટીદારોને ન્યાય અપાવવાની પ્રાથમિકતા રહેશે. તેણે ભાજપ સરકાર પર પણ આકરા પ્રહાર કર્યા હતા.
આજની વિશેષ રજૂઆતમાં આપણે છીએ સ્ટાર પ્રચારક હાર્દિક પટેલ સાથે અને હાર્દિક પટેલ કે જેઓ કોંગ્રેસના સ્ટાર પ્રચારક છે અને બને ત્યાં સુધી ગુજરાતમાં સૌથી વધારે સભાઓ આજકાલ હાર્દિક પટેલ ગજવી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા ખાસ હેલિકોપ્ટર આપવામાં આવ્યું છે અને આજની સફરમાં હવાઈ સફર સાથે આપણે હાર્દિક પટેલ સાથે ખાસ મુલાકાત કરશું. પાટીદાર અનામત આંદોલનનું નામ આવે એટલે સૌના મુખે એક પહેલું નામ હોય, એ નામ છે હાર્દિક પટેલ. આંદોલનમાંથી કોંગ્રેસના સ્ટાર પ્રચારક સુધીની સફર અને વિધાનસભામાં બાય સિક્યુરિટી બાદ લોકસભાની અંદર હાર્દિક પટેલ છે તે કોંગ્રેસના સ્ટાર પ્રચારક બન્યા છે અને હવાઈ મારફત એટલે કે હેલિકોપ્ટર અને ચાર્ટર્ડ પ્લેનથી તેઓ ગુજરાત અને દેશભરમાં સભાઓ ગજવી રહ્યા છે. ત્યારે આજે આપણે સફર કરી રહ્યા છીએ, હવાઈ સફર કરી રહ્યા છે હાર્દિક પટેલ સાથે. હાર્દિક, સૌથી પહેલા તો કડવા અને લેવા આ બંને પટેલ સમાજને ભેગા કરવાનો શ્રેય હાર્દિક પટેલને જાય છે, શું કહેશો?
દેખો, સમાજની પરિસ્થિતિઓ હતી, લોકોનો ઉત્સાહ હતો, લોકોનો પ્રેમ હતો અને તમામ સમાજ, ખાલી પટેલ સમાજને, હું બધા સમાજને હંમેશા વિનંતી કરું છું કે ભેગું રહેવું જોઈએ, એક રહેવું જોઈએ. કેમ કે એક નહીં રહો તો બીજા લોકો હેરાન કરશે. બીજા લોકો મતલબ અસામાજિક લોકો, જેને સમાજથી કોઈ લેવા દેવા નથી, એવા લોકો હેરાન કરશે. મારા ઉપર શ્રેય નથી, મેં મારું કર્તવ્ય કરવાનું કામ કર્યું છે, લોકોએ મને સહયોગ આપ્યો છે અને આ કામ વધુમાં વધુ આગળ વધારતો રહીશ.
હાર્દિક, ઘણો બધો સંઘર્ષ કર્યો, એ ચાહે જેલની વાત હોય, ગુજરાત બહાર રહેવાની વાત હોય, વારંવાર ધમકીઓની વાત હોય, કારણ કે સત્તા સામેની લડત હતા તમારી. ગઈકાલે જે બનાવ બન્યો એનાથી હાર્દિક પટેલ કેટલો મજબૂત બન્યો ફરી એક વખત?
જે મારી જોડે બનાવ બન્યો છે એ ફક્ત હાર્દિકનો બનાવ નથી, એ સમગ્ર પાટીદાર સમાજની આ લડાઈને લાફો માર્યો છે. સમગ્ર ખેડૂત યુવાનો માટે લડતા યુવાનને લાફો માર્યો છે. અને ભાજપનું આ કૃત્ય પહેલી વાર નથી, આ પહેલા પણ એને ઘણીવાર મને હેરાન કર્યો, પરેશાન કર્યો, પરંતુ આવી બધી હરકતોથી હું ડરવાનો નથી. હું ઘર ચાલીને બેસી નથી જવાનો, હું વધુ મજબૂત બનીને વધુ લડવાનો છું. મારી લડાઈ કોઈ અમીરો માટેની નથી, મારી લડાઈ ગરીબ લોકો માટેની છે, મારી લડાઈ ખેડૂતો માટેની છે, યુવાનો માટેની છે. અને એ લડાઈને વધુમાં વધુ મજબૂત બનાવીશ અને વધુમાં વધુ લોકો મને સાથ આપશે, સહયોગ આપશે એવી મને લોકો પાસે હંમેશા આશાઓ છે.
હાર્દિક, વાત કરવા જઈએ સંઘર્ષની અને આજે કોંગ્રેસના સ્ટાર પ્રચારક છો, હેલિકોપ્ટરથી ગુજરાતમાં અને દેશમાં અનેક સભાઓ ગજવી રહ્યા છો, કઈ રીતે આ વાતને જોવો છો અને આવનારો સમય હાર્દિક પટેલ પોતાનો કઈ રીતે જોવા માંગે છે લોકો માટે?
દેખો, આવનારા સમયમાં પણ લોકોની લડાઈને વધુ મજબૂત કેમ બનાવી એનું કામ કરીશું. અને મેં સંઘર્ષ કર્યો છે, હું ચૂપ ક્યારેય નથી બેઠ્યો. હંમેશા અન્યાય સામે લડાઈ લડ્યો છું, અત્યાચાર સામે લડાઈ લડ્યો છું. અને દરેક માણસને પોતાની પરિસ્થિતિ કાંઈક ને કાંઈક બનાવી દે છે. નાનામાં નાનો બાળક હોય તો એને ખબર પણ નથી હોતી કે હું મોટો થઈને શું બનવાનો છું, પણ પરિસ્થિતિ એને કાંઈક બનાવી દે છે. એવી જ રીતે મને મારી પરિસ્થિતિ કાંઈક ને કાંઈક સારું કામ કરવા માટે મજબૂત બનાવી છે. લોકોની સેવા માટે હું મજબૂત બન્યો છું અને વધુમાં વધુ હું કેમ મજબૂત બનું, વધુમાં વધુ હું મજબૂત થાય લોકોનો અવાજ કેમ બની શકું, એવો હંમેશા પ્રયાસ કરતો આવ્યો છું. આજે ગુજરાતની અંદર ખેડૂતો હેરાન છે, યુવાનો પરેશાન છે, મહિલાઓ જોડે સુરક્ષા નથી, આજે વ્યાપારીઓ પરેશાન છે અને આ બધી લડાઈ લડવાનો હું પ્રયાસ કરું છું અને આવનારા દિવસોમાં આ લડાઈને વધુ મજબૂત બનાવીશ.
વાત કરવા જઈએ તો તમે પસંદગી કોંગ્રેસની કરી, કેમ કોંગ્રેસ?
તો એ ભાજપ જોડે જવું જેને ગાંધીજીની હત્યા કરી છે, શું મારે ભાજપ, શું મારા સમાજના 14 દીકરાઓની હત્યા કરી? મેં કોંગ્રેસ એટલા માટે પસંદ કરી કેમ કે સરદાર સાહેબની પાર્ટી છે, મહાત્મા ગાંધીની પાર્ટી છે, રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ જે પાર્ટીએ બનાવી એ લોકોની પાર્ટી છે. તો એ પાર્ટીમાં જોડાઈને દેશ હિતની અને સમાજ સેવા કરવાનો વધુ પ્રયાસ કરવા માટે જ કોંગ્રેસ પાર્ટીમાં આવ્યો છું.
ક્યાંક ને ક્યાંક 14 જે શહીદ થયા છે પાટીદારો, એમના જે દોષનો ટોપલો છે તે હાર્દિક પટેલ પર મૂકવાનો પ્રયત્ન છે તે કરવામાં આવે છે ઘણા લોકો દ્વારા.
આ પ્રયત્ન ભાજપ દ્વારા કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક 2002માં જે હિન્દુઓની હત્યા થઈ એનો પણ દોષનો ટોપલો નરેન્દ્ર મોદી ઉપર હતો. તો કહેવાની વાત એ છે કે જે અમિત શાહે 14 14 યુવાનોની હત્યા કરી નાખી, છાતીઓ પર ગોળી મારી, મહિલાઓનું અપમાન કર્યું, યુવાનોને બદનામ કર્યા, અમિત શાહ અને ભાજપે પાટીદાર સમાજ સહિત તમામ સમાજને નુકસાન કરવાનો પ્રયાસ કર્યો છે.
સરદાર સાહેબના નામે રાજનીતિ,
સરદાર સાહેબના નામે હંમેશા ભાજપે જ રાજનીતિ કરી છે અને ભાજપ લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે. કોંગ્રેસ પાર્ટી હંમેશા સરદાર સાહેબને સન્માન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ સરદાર સાહેબનું અપમાન દિવસે ને દિવસે વધાર્યું છે. અમે લોકો કહીએ છીએ કે સરદાર સાહેબનું અપમાન અને માન એ દેશની જનતાએ કર્યું, દેશની જનતાના હાથમાં હોય છે, પરંતુ ભાજપ હંમેશા અપમાન કરીને સરદાર સાહેબને નીચું દેખાડવાનું કામ કરે છે.
શહીદ પરિવારોની વાત કરીએ, કદાચ કોંગ્રેસ સત્તામાં આવે છે અને રાહુલ ગાંધી દેશનું નેતૃત્વ કરે છે, એ 14 જવાનો માટે હાર્દિક પટેલ 10 દિવસમાં કયું કામ કરશે?
કયા 14 જવાનો?
જે પાટીદાર સમાજના 14 જવાનોની જે તમે વાત કરો.
જેમને પાટીદાર યુવાનો ઉપર ગોળીબાર કર્યો છે એ લોકોને સૌથી પહેલા સજા અપાવવાનું કામ કરવામાં.